રાજ્યની અંદર અત્યારે લૂનો પ્રકોપ, હીટવેવ અને ઊંચા તાપમાનનો માહોલ જોવા મળી રહ્યું છે. રાજ્ય કાયદેસર આ ઊંચા તાપની અંદર શેકાઈ રહ્યું છે અને આ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. એની સાથોસાથ માહિતી આપવાની છે કે રાજ્યના હવામાનમાં આવનારા દિવસમાં એક પલટો પણ આવી શકે છે અને જો રાજ્યના હવામાનમાં પલટો આવશે તો ગુજરાતને આ હવામાનના પલટાથી શું અસર થશે, કેવી અસર થશે એ વાતની પણ સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે જે રીતે આપણે ઘણા સમયથી અનુમાન હતું કે એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયામાં આપણે હીટવેવ અને ઊંચું તાપમાન જોવા મળશે, એ જ પ્રકારનો આપણે હીટવેવનો માહોલ છે. આજે તારીખ થઈ છે સાત એપ્રિલ બે હજાર પચીસ. આજે સાત એપ્રિલના રોજ પણ ઊંચું તાપમાન રાજ્યની અંદર જોવા મળ્યું અને એમાં પણ છેલ્લા બે ત્રણ દિવસથી જે રીતે તાપમાન ઊંચું ગયું છે, જેમાં અનેક વિસ્તારોની અંદર તાપમાન છે એ એકતાલીસથી લઈને ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં પણ જોવા મળ્યું અને અમુક સેન્ટર એટલે કે આઇસોલેટેડ એરિયાની અંદર ચુમ્માલીસ પ્લસ તાપમાન પણ નોંધાયું છે. એટલે સામાન્ય રીતે જોવા જઈએ તો આ તાપમાન છે અત્યારે ખૂબ ઊંચું છે. લૂનો પ્રકોપ પણ અમુક વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે અને એ સાથે હીટવેવ અને ઊંચું તાપમાન આપણે નોંધાઈ રહ્યું છે. જોકે હજુ આવનારા બે દિવસ સુધી એટલે કે લગભગ નવ અથવા તો દસ એપ્રિલ સુધી આ ઊંચું તાપમાન નોંધાતું રહેશે. દસ એપ્રિલ આસપાસથી આપણે ધીમે ધીમે પછી તાપમાનની અંદર આંશિક રાહત મળશે. જો કે કોઈ મોટી રાહત નથી મળવાની, પણ ચોક્કસથી આંશિક રાહત મળશે. અને આ વાત આપણે weather TV ઉપર પણ કરી ચૂક્યા છે, આપણે આ LALKAR ચેનલ ઉપર પણ કરી ચૂક્યા છે. પણ આ વચ્ચે એક ચિંતાના સમાચાર છે કે રાજ્યના હવામાનમાં આવનારા સમયમાં એક પલટો આવશે. જોકે એ હવામાનમાં પલટો આવે તો એને કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થાય તેવી શક્યતાઓ છે. હવે વાદળછાયું વાતાવરણ થશે તો ગુજરાતને શું અસર થશે એ ખાસ સમજવાનું છે. હવે એની અંદર મારે આપને એ સમજાવવાનું છે કે હમણાં આપણે બે ત્રણ દિવસ પહેલા એક વીડિયો મૂક્યો હતો જેની અંદર દેશી વિજ્ઞાનની વાત કરી હતી કે ચૈત્ર દનૈયા, ચૈત્ર મહિનાના જે દનૈયા ગણવામાં આવે છે, જેમાં ચૈત્ર વદ પાંચમથી લઈને ચૈત્ર વદ બારસ સુધી એટલે આઠ દિવસના ગણવામાં આવતા હોય છે. અને અંગ્રેજી મહિના પ્રમાણે જોવા જઈએ તો આ વર્ષે અઢાર એપ્રિલ બે હજાર પચીસથી લઈ અને પચીસ એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન એ ચૈત્રી દનૈયા આવી રહ્યા છે. હવે જો કે આપણે ચૈત્રી દનૈયા સારા જાય તો આવનારું વર્ષ સારું થાય એવું માનવામાં આવતું હોય છે. જોકે આ જે દેશી વિજ્ઞાન છે એમાં માત્ર ચૈત્રી દનૈયા જ નહીં, હોળીનો પવન હોય, અખાત્રીજનો પવન છે અથવા તો કસ કાતરાના આધારે હોય, અનેક પરિબળોના આધારે આગાહી થતી હોય છે. એમાંનો એક પાર્ટ છે ચૈત્રી દનૈયા. હવે ચૈત્રી દનૈયાની મેં આપણે જે માહિતી આપી એ વિડીયોની અંદર આપણે સ્પષ્ટ જણાવ્યું હતું કે ચૈત્રી દનૈયા ચાલતા હોય એ દરમિયાન રાજ્યનું તાપમાન છે નોર્મલ કરતા થોડુંક ઊંચું રહેવું જોઈએ, પવનની ઝડપ છે એ સામાન્ય રહેવી જોઈએ અને આકાશ ખુલ્લું રહેવું જોઈએ, વાદળ થવા જોઈએ નહીં. પણ અત્યારે જે આશંકા દેખાઈ રહી છે કે અઢાર તારીખથી શરૂઆતના બે ત્રણ દિવસ સુધી આપણે વાદળ જોવા મળી શકે છે. જોકે એ વાદળછાયું વાતાવરણ થાય તો એ અઢાર તારીખથી હવામાનમાં પલટો આવે અને વાદળછાયું વાતાવરણ થાય, પણ એમાં કોઈ માવઠાના ઝાપટા પડે કે વરસાદ પડે તેવી શક્યતાઓ નથી. એટલે રાજ્યમાં હવામાનમાં પલટો આવે પણ એમાં માવઠું થવાની કોઈ શક્યતા અત્યારે ચોક્કસથી દેખાતી નથી, એટલે એમાં કોઈ ડર રાખવાનો નથી.
પણ હા, એક ચોક્કસથી છે કે ડર એટલા માટે છે કે શરૂઆતમાં ચૈત્રી દનૈયા જો બગડે અને એમાં જે વાદળ થઈ જાય તો શરૂઆતમાં જે ચોમાસું છે એ નબળું થાય આવી માન્યતા હોય છે. અત્યારે જે અલગ અલગ સેટેલાઇટના માધ્યમથી અલગ અલગ પેરામીટરો અને જે અલગ અલગ મોડલોના અંદર જોવા જઈએ તો અઢાર તારીખથી ચૈત્રી દનૈયા ચાલુ થવાના છે અને અઢાર તારીખથી બે થી ત્રણ દિવસ સુધી એટલે અઢાર, ઓગણીસ ને વીસ તારીખ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ થાય તેવી શક્યતાઓ છે. એ વાદળછાયું વાતાવરણ થશે તો શરૂઆતના દનૈયા છે નબળા ગયા આવું પણ ગણી શકાશે. જોકે આમ જોવા જઈએ તો ચૈત્રી દનૈયા શરૂઆતના દિવસો નબળા થાય તો વર્ષ શરૂઆતમાં નબળું જ થાય એવું માની લેવાની કોઈ જરૂર નથી. મેં આપને જણાવ્યું કે દેશી વિજ્ઞાન પ્રમાણે માત્ર એક અવલોકનથી તમે નક્કી ન કરી શકો કે શરૂઆતનું વર્ષ નબળું થશે કે સારું. ચૈત્રી દનૈયા છે એ એક પાર્ટ છે, બીજા પણ ઘણા બધા પરિબળો જોવાના હોય, એ પરિબળો સારા હોય તો સારું પણ થતું હોય, પણ ખાસ કરીને ચૈત્રી દનૈયા છે એ શરૂઆતમાં બગડે તેવી શક્યતાઓ છે. કેમ કે અઢાર તારીખથી રાજ્યના હવામાનમાં કદાચ પલટો આવશે અને અમુક વિસ્તારમાં વાદળ થશે. જો કે આ વાદળછાયું વાતાવરણ થાય તો રાજ્યના તમામ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ નહીં થાય, છૂટાછવાયા અમુક અમુક વિસ્તારોમાં થશે અને જે વિસ્તારોમાં એ વાદળ થયા હશે એ વિસ્તારોનું એ જે ચૈત્રી દનિયાનું અવલોકન છે એ નબળું ગણવાનું છે. જે વિસ્તારમાં વાદળ ન થયા હોય એને સારું પણ ગણવાનું છે. એટલે ખાસ કરીને હવે ચૈત્રી દનૈયા અઢાર તારીખથી ચાલુ થશે ત્યારે કેવા ગયા એ તો આપણે રોજે રોજ આઠે આઠ દિવસ એની માહિતી આપશું, પણ અત્યારે અમને બેઝિક એવું લાગી રહ્યું છે કે શરૂઆતના દિવસોમાં અઢાર, ઓગણીસ અને વીસ એપ્રિલ એ શરૂઆતના ત્રણ દિવસ છે એ નબળા જાય તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. એટલે હવે આમાં શું થશે, કેવી રીતે થશે એની પણ પડે પડની માહિતી છે જે તે સમયે અમને અમે આપને આપતા રહીશું. પણ ખાસ કરીને આ વિડીયોની અંદર આપણે ચૈત્રી દનૈયામાં હવામાનમાં પલટો આવે તેવી શક્યતાઓ છે અને હીટવેવ અને ઊંચા તાપમાન વિશેની ખૂબ અગત્યની માહિતી આપી. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણે આ LALKAR ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.